નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાના તાજા અને નાના મોટા સમાચારો જાણવા માટે ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આજના સૌપ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાને લઈને સૌથી મોટા અને સારા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળનો હપ્તો 30 નવેમ્બર પહેલાં જારી થવાની અપેક્ષા છે. લાઈવ હિન્દુસ્તાને અહેવાલો આપ્યા છે કે ગયા વર્ષે પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ જારી કરવામાં આવ્યો હતો. જોકે હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. આ યોજનાનો 19મો હપ્તો આ વર્ષે 24 ફેબ્રુઆરીના રોજ બહાર પાડવામાં આવ્યો હતો, જે 4થી 6 મહિનાનો સમયગાળો દર્શાવે છે. ત્યાર પછીના મહત્વપૂર્ણ સમાચારો વિશે વાત કરીએ તો ગરીબ દીકરીઓને 50,000 રૂપિયાની ભેટ. જેમાં મિત્રો, દેશની દીકરીઓને ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમોલક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી દીકરીઓ માટે 4 વર્ષમાં કુલ 50,000થી સહાય ચૂકવવામાં આવે છે, જેના માટે સરકારે નમોલક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલમાં મિત્રો, રજિસ્ટ્રેશન કરી દીકરીઓ તેમના માટે સરકારી આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોનો ઉગ્ર વિરોધ, નવા જૂનીની શક્યતા. જેમાં અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ભમ્મર ગામે આજે અનોખો વિરોધ નોંધાયો છે. સરકાર દ્વારા ખેડૂતો માટે જાહેર કરાયેલા 10,000 કરોડ રૂપિયાના રાહત પેકેજ સામે ગામ લોકોએ જોરદાર આક્રોશ વ્યક્ત કર્યો છે. ભમ્મર ગામના જાહેર ચોકમાં મિત્રો, વિશાળ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખેડૂતો અને ગામના વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હવે પછી સમાચારો વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી હવે તમારું કામ નહીં અટકે, જેમાં સીએમનો મોટો નિર્ણય છે. હવે ગુજરાતના નાગરિકોને કામ નહીં અટકે. 32 સિટી સિવિક સેન્ટરની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી મળી રહે તેવા સિટીઝન સેન્ટ્રિક સર્વિસથી ઇઝ ઓફ લિવિંગનો આશય આ સિટી સિવિલ સેન્ટરની સ્થાપનામાં રહેલો છે. ઓનલાઈન સુવિધા સરળતાથી મળી રહે તે માટે વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિક સેન્ટર કાર્યરત કરવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. જેમાં વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના અનુમાન મુજબ 15 નવેમ્બર સુધીમાં હવામાન રવિ પાકો માટે અનુકૂળ રહેશે. રાજ્યમાં હવે ઠંડા પવનો ફૂંકાશે, જેના કારણે ન્યૂનતમ તાપમાન 17થી લઈને 18 ડિગ્રી સેલ્સિયસ જોવા મળી શકે છે અને મહત્તમ તાપમાન 31 ડિગ્રીની આસપાસ જોવા મળી શકે છે. 15 નવેમ્બર બાદ ઉત્તર ભારતમાં પશ્ચિમી વિક્ષેપ સક્રિય થશે, જે ઠંડીમાં વધારો લાવશે. 18થી 24 નવેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગરમાં ભેજ વધતા દક્ષિણ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. વધુમાં તેમણે મિત્રો જણાવ્યું છે કે તાપમાન 1થી 2 ડિગ્રી ઘટશે અને ઠંડીનો ચમકારો જોવા મળે તેવી શક્યતાઓ છે. સાથે સાથે ડિસેમ્બર મહિનામાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે. બંગાળના ઉપસાગરની અંદર ચક્રવાત એટલે કે વાવાઝોડું બને તેવી પણ શક્યતાઓ છે અને 18થી 25 નવેમ્બર દરમિયાન વાતાવરણમાં પણ પલટો આવી શકે છે અને 27 ડિસેમ્બરથી ઠંડીનું પ્રમાણ વધશે. 11 જાન્યુઆરીથી ઠંડીનું પ્રમાણ વધુ જોવા મળવાનું છે અને 16 જાન્યુઆરીથી વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતાઓ છે. તો 22 જાન્યુઆરી સુધીમાં વરસાદ થવાની પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે સરકારનો મોટો નિર્ણય, જેમાં મિત્રો વધુમાં જાણીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ ખેડૂતો પાસેથી 15,000 કરોડથી વધુ મૂલ્યની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેના પગલે આજે ટેકાના ભાવે ખરીદી પાકોની ખરીદીનો રાજ્યવ્યાપી શુભારંભ થયો છે. ગુજરાતમાં ખેડૂતો પાસેથી મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી આજથી મિત્રો 97 કેન્દ્રો પર શરૂ થઈ ગઈ છે. સોમવારથી ખરીદી કેન્દ્રોની સંખ્યા વધારીને 300 છે જે કરવામાં આવી છે. વાત કરીએ તો આ ખરીદી પ્રક્રિયા સીસીટીવી દ્વારા લાઈવ સ્ટ્રીમિંગ સાથે કૃષિ વિભાગમાં દેખરેખ રાખવામાં આવશે, જેમાં ક્લાસ 1 211 અધિકારીઓના કેન્દ્ર પર હાજર રહેશે. આ પગલું ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ સુનિશ્ચિત કરશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા છે. કમોસમી વરસાદથી ગુજરાતમાં 16,500 ગામો અસ્તગ્રસ્ત થયા છે, જ્યારે 72 લાખ હેક્ટર જેટલી જમીનના પાક ધોવાયા છે. રાજ્ય સરકારે 10,000 કરોડના રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. પ્રતિ હેક્ટર 22,000 રૂપિયાની સહાય 2 હેક્ટરની મર્યાદામાં આપવાનું નક્કી કર્યું છે, પરંતુ ખેડૂતો વીઘા દીઠ માત્ર 3500 રૂપિયા સહાય મળશે, જ્યારે વીઘા દીઠ 17,000 ખેતી ખર્ચ થયો છે. તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ગુજરાતમાં વર્ષ 2019થી બંધ કરી દેવાઈ છે. જે પાક વીમા યોજના જ્યારે બંધ થઈ ત્યારે ગુજરાતના ખેડૂતોના લગભગ 50,000 કરોડ રૂપિયા કરતાં વધુ રકમ વીમા કંપનીઓ પાસે લેવાની બાકી છે. ગુજરાતમાં 68 લાખથી વધારે ખેતી મજૂરો છે, જે ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે, જે ક્યાંય ખેતરમાં મજૂરી કરે છે, ક્યાંક ભાગીએ રાય છે. જેમની ચિંતા સરકારે કરી નથી, એમને પણ સરકારે સહાય આપવી જોઈએ. સૌરાષ્ટ્રમાં પશુપાલકો હેરાન પરેશાન છે, કેમ કે પશુઓને ખાવા માટે ઘાસચારો નથી. આ સંયોગમાં પશુદાન ઘાસચારામાં પણ રાહત આપવી પડશે. કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી છે કે જો ખેડૂતોના દેવા માફ નહીં કરવામાં આવે તો કોંગ્રેસ આંદોલન કરશે. હવે પછી સમાચારો વિશે વાત કરીએ તો રાહત પેકેજથી નારાજ જગતના તાત, જેમાં ગુજરાત સરકારે ખેડૂતોને કિંમતમાં મિત્રો 10,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ છે જે જાહેર કર્યું છે. તો બીજી તરફ ગીર સોમનાથ જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોએ પ્રક્રિયા આપી રહી છે. રાહત પેકેજ અપૂરતું ગણાવ્યું હતું. સમગ્ર રાજ્યના સહિત ગીર સોમનાથ જિલ્લાઓમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ગીર પંથકના 6 તાલુકાઓમાં મગફળી તથા સોયાબીન સહિતના પાકોને ભારે નુકસાન થયું છે.
જેના કારણે ખેડૂતોની આર્થિક સ્થિતિ અત્યંત ડફોળી બની ગઈ છે. જોકે ખેડૂતો લાંબા સમયથી રાહત પેકેજની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે હવે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. સરકારનું કહેવું છે કે આ ઐતિહાસિક રાહત પેકેજ છે, ખેડૂતોને આર્થિક નુકસાનમાંથી બહાર આવવામાં મદદરૂપ થશે. પરંતુ ગીર સોમનાથના ઘણા ખેડૂતો રાહત પેકેજને ઓછું ગણાવી રહ્યા છે. ત્યાર પછીના મુખ્ય સમાચારો ઉપર એક નજર કરીએ તો ખેડૂતોની જેમ અમને પણ રાહત પેકેજ આપો. જેમાં મિત્રો, વધુમાં જાણીએ તો ગુજરાત સરકારે તાજેતરમાં ખેડૂતો માટે રૂપિયા 10 કરોડનું રાહત પેકેજ છે એ જાહેર કર્યું છે, પરંતુ માછીમારોને બાકાત રાખવામાં આવેલા અમરેલી સહિત દરિયાકાંઠાના વિસ્તારોમાં નારાજગી ફાટી નીકળી છે. જાફરાબાદ બંદરના માછીમારોનું કહેવું છે કે કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે તેમને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, છતાં પેકેજમાં તેમને સ્થાન મિત્રો આપવામાં આવ્યું નથી. માછીમારોની માંગ છે કે ખેડૂતોની જેમ અમને પણ રાહત પેકેજ આપો. ત્યાર પછીના અગત્યના સમાચારો ઉપર એક નજર કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર આવી છે. નવેમ્બર મહિનાનું અનાજ વિતરણ હજુ સુધી શરૂ કરવામાં ન આવ્યું હતું, કેમ કે સસ્તા અનાજના દુકાનદાર લોકો પોતાની માંગને લઈને હડતાલ પર આવ્યા હતા, પરંતુ સરકાર દ્વારા 20માંથી 11 માંગ સ્વીકારી લેતા એમની હડતાલ સમેટાઈ ગઈ છે. જેથી હવે અલગ અલગ જિલ્લાઓમાં અનાજ વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. શું મિત્રો, તમને અનાજ મળ્યું છે કે નહીં, તમે અમને કોમેન્ટમાં તમે જણાવી શકો છો. અને મિત્રો, વધુમાં જાણીએ તો નવેમ્બર 2025 માસ માટેના આગોતરા આયોજનનું અંતર્ગત 75 લાખથી વધુ કુટુંબો એટલે કે આશરે રૂપિયા 25 કરોડ જેટલી જનસંખ્યા માટે આવશ્યક ચીજવસ્તુઓની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં ઘઉં તથા ચોખાનું વિનામૂલ્ય વિતરણ અને રાજ્ય સરકારની યોજના હેઠળ રાહત દરે વિતરણ થતી તુવેરદાળ, ચણા, ખાંડ અને મીઠા જેવી ચીજવસ્તુઓના ચલણના નોંધપાત્રમાં જનરેટ થઈ ચૂક્યા છે તથા તેમની નાણાકીય ભરપાઈ પણ પૂર્ણ થઈ ગઈ છે. એટલે મિત્રો, હવેથી અનાજ મળવાનું છે એ ચાલુ થઈ ચૂક્યું છે.